હાલો તો પાછા આજે અત્યારે આવી ગયા છે ભાઈ પાછા.
તું બેઠો.
આવી ગયા છે હર્ષિલભાઈ ને અમારા આડુભાઈ આવી ગયા છે પાછા. હર્ષિલભાઈ મોબાઈલમાં છે, નરોત્તમભાઈ પણ ફોનમાં છે ને સમાચાર ચાલુ છે. ને હવે જમવાનું આજે પછી કાલે તો રહી ગયું હતું.
ના આવે ઓલામાં મીઠું જો
આજની ટિકિટ છે બે વાગ્યાની ને, તો આ લોકો જવાના છે બે વાગે.
હા.
બપોરનું જમવાનું આપણા ઘરે છે. તો અત્યારે જમવાનું બનાવી રહ્યા છે આપણે આરતી અને
શું તને પૂછ્યું? નથી લગાવી, ક્યાંથી લગાવવાની છે જ નહીં લગાવવા માટે.
સંજનાબેન. શું કરો છો સંજનાબેન? તમે રોટલી શીખો છો?
ના,
એક વાર તળી હોય કાંઈ તો મને આવડે.
નથી એને લગાડવા માટે કઈ.
હવે થોડીક જ તો બનાવવાની છે, તો અમારે આરતી બનાવી નાખશે.
હા,
ભજીયા બનાવવાના?
કઈ દે
હા, થોડાક બટેટા
સાદા ભજીયા ઓલા?
વાળા ના પાડી છે. હવે હું
બટેટા ભજીયા.
અચ્છા, બટેટા ભજી.
મંગાવીશ ને ઓલું આવે
હા હા,
ઓલા ના પાડે મસાલા વાળા.
ને ચીટકારવા વાળું, એ મંગાવીશ પછી લગાવીશ.
અચ્છા, એ નહીં બનાવવાના. તો હવે રોટલી ને કેવાનું શાક કર્યું?
યસ.
ભીંડા બટેટા.
ભીંડા બટેટાનું શાક કર્યું છે. ભીંડા બટેટાનું રોટલી ને ભજીયા થોડાક બનાવી નાખે એટલે આપણે જમી લઈએ અને બપોર પહેલા જમવાનું થઈ જાય એટલે રેડી.
હા, ડુંગર.
હાલો મળીએ પછી જમવા ટાણે, કેમ કે આવ્યા છે અટાણે તો પછી સમજ્યા ને એવી રીતે. ચાલો, ખાના ખાને કો બેઠના હે.
અહીંયા પણ અમે ચાલુ વરસાદના
હર્ષિલ
કાઢી લો થોડુંક, આગળ જ નાસ્તો કરીને આવ્યો.
આજે ત્યાં ત્યાં લઈ જા થાળી, તારે જેટલું જોતું એટલું રાખી લે. હર્ષિલ
આખો આખો વરસાદ ચાલુ.
હાલો,
એ સારું જ નહીં.
શાક કાઢી લેજો ને બધું, વાંધો
એને કાઢી લે. એને હમણાં જ કે નાસ્તો કર્યો એ કે હું
બીજું આપું બટેટાનું?
મેં ખાલી શાક થોડુંક કાઢી લો.
ખાતો જમતો જમતો રેમ પણ કઈ જમે છે?
હજી વરસાદ ચાલુ
હા, ખાતો ખાતો રેમ તો હાલ છે. એમાં એક હાથેથી રમાય કે બે હાથેથી? હે, તો બે હાથ જોઈએ તો ન મેળાવે.
હમ
તો મારા હાથ હાલ છે? મારા હાથ એમાં જા, તારા માટે લાવી જા બટેટાનું ચટણી.
હાલે. બટેટાનું ચટણી ખાવી.
જે ખાવું એ ખા, ન ખાવું ને એ સાઈડમાં રાખ દે. હા, મરચાં ખાવા હોય તો મરચાં ખાય છે. જો તારા માટે ખાસ ચડા.
ના પછી
તો આજે જમવાનું રાખી દીધું છે સંજનાબેન ને નરોત્તમભાઈનું ને અમારા હર્ષિલભાઈ આવ્યા છે. તો હવે જમી લઈને એ પેલા ગેમ પૂરી કરે તો જ જમશે. અને ઓલા ગૌતમ ગૌતમભાઈ હા સારું હો, કન્ટિન્યુ. એના બધા બ્લોગમાં મેં નાખેલું જ છે. ગૌતમ મોબાઈલ સિવાય એમને હોય જ નહીં. કાંઈ ઓહો, ભજીયા બનાવ્યા. જો કાલે કીધું હતું ને ભજીયા બનાવવાના છે, તો આજે ભજીયાનું હું કરી નાખ્યું છે આપણે. પણ બટેટા ભજી બનાવ્યા છે, ઓલા ભજીયા નથી, બટેટા ભજી. એક બીજી ડીશ નાખી હોત તો એને કે એમાં ખાત ને.
હાલે.
ભજીયા તો હાલ છે ને તને?
નહીં નહીં,
દાદાને લઈ જાય.
આમાં રાખ દે, આમાં.
આગળ જ નાસ્તો કર્યો.
તાર માસાને ઓલામ દઈ.
બરોબર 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 બરોબર.
હાલે તો હાલે.
બસ.
ઓય,
મને ભાવે ભીંડા બટેટા.
બટેટાની પતરી ભાવે ને તો તારે ભજીયા ખાને હવે.
ભીંડા નો ભાવે એના બટેટા.
હે હર્ષિલ, ભજીયા ખાને કઈ મસ્ત લાગતા હે એ. આ બટેટા ભજી છે ને, હા, આપણી ફેવરેટ છે મુંબઈની.
એવું તારે એ તો પટ્ટી બનાવી.
સમજા સુપર.
ભીંડા બટેટા ખાઈ.
ને ઓલા મરચા તો હાવ ગામડાના ફેવરેટ છે એકદમ.
ભીંડાનો સ્વાદ તો આવે.
ફોન ઉપર ફોન ચાલુ છે મારે નરોત્તમનો.
બોલો બોલો.
સંજનાબેન, તમને તો ભાવ છે ને?
ના, હજી જમવા બેઠો.
હા હા હા.
ભીંડા કાઢી નાખવાના છે? ભીંડા નથી કાઢી? વાટકો આપજે, રકેબી એક વેણકી.
એ નહીં, મારા પપ્પા ખાવી નથી.
હે
હે?
મારા પપ્પા.
હા ભાઈ, એક રકેબીમાં કાઢ લે ને તો પછી ખાવા થાય.
ના, સંદુલાલની
તો
સંદુલાલની ન્યા છે.
ચંદુલાલ અહીંયા જમવાનું છે ભાઈ આજે, હે ને?
હમ વીડિયો નથી બનાવતા એની ન્યા.
કા ઓલા, હા, આ રકેબીમાં કાઢીને આપી દે સંજુ
હાલે.
એની ન્યા.
તમારે ખાવા ભીંડા ભીંડા એક.
એકલા ભીંડા.
હા, દઈ દે.
હા,
વાંધો નહીં, ખાય ને તો સાઈડમાં રહે ને તો કોઈ પણ ખાય પછી એમ. ઓલા રકેબીમાં ચમચી નાની હોય તો દઈ દે, એનાથી કાઢી લઈએ.
બે વાગ્યાની ટ્રેન છે ને, નીકળી આવો.
સંજનાને ભીંડા ભાવતા નથી ને, પપ્પાને ભાવે.
બે વાગ્યાની ટ્રેન છે, નીકળી આવવાનું બે વાગે. વરસાદ ચાલુ જ છે અહીંયા પણ. હે,
સંજનાએ ભીંડા કાઢી નાખ્યા બહાર.
ચાલુ જ છે, સખત ચાલુ
ભીંડા બટેટાનું શાક છે, એમાંથી બટેટા અલગ કરી નાખ્યા અને ભીંડા ઓલા નોખા કેમ કરે ઓલા બે જણાને, એની જેમ નોખા કરી નાખ્યા.
બંધ જ નથી. હું આવ્યો ત્યાં.
ભેગા હોય ને, એક ઘરમાં રહેતા હોય ને
રાની સીતાની.
ના, કાલે ટિકિટ કરાવી
ભેગા હોય ને અલગ થઈ જાય ને હર્ષિલ,
હમ. નહીં, ત્રણ છે, ટમેટાને પણ અલગ કર્યા.
અને નોખા કરે.
પછી આવી જવાનું.
અચ્છા, ટમેટા છે, ટમેટાનો વાંધો નહીં, એ તો જરાક જ હોય.
ક્યાં નીકળવા દે આ તો માંડ માંડ પછી કાલે ટિકિટ કરાવી નીકળી.
તો સંજના બેન અમારે છે ને ખાલી ભીંડા બટેટામાંથી ખાલી બટેટા ખાય.
હે,
અને ભજીયા છે, મરચાં છે.
રોકાણો ને કાલે ત્યાંથી અહીંયા આવ્યો ચંદુલાલ.
અને અમારે નરોત્તમભાઈ મારા હાડુભાઈ છે, ઈણાજથી આવ્યા છે વેરાવળની બાજુમાંથી. તો એ આજે જવાનું છે, ટિકિટ એની કન્ફર્મ છે, એટલે હમણાં જવાના છે.
સોસ આપો.
બે વાગ્યાની ટ્રેન છે.
કાલનો ન્યા જ હતો.
અને આપણે જમવા બે ગયા છે, શાક રોટલી દાળ ભાત શાક છે બધું.
કાલે અહીંયા. હા હા, સવારના
હાલો તો આપણે જમી લઈએ, પછી મળીએ. ઠીક છે, બાય બાય, ટાટા, મળીએ પછી.
અહીંયા આવી ગયો. આજે અહીં ચંદુલાલ જમીન નીકળી આવે.
બાય બાય, ટાટા કરો.
ટાટા.
હાલો આવજો.
ધ્યાન રાખીને જાઓ.
હા,
હવે નીકળ્યા છે આ લોકો, દેશમાં જવાનું છે. આજે બે વાગ્યાની ટ્રેન છે.
આવે.
ફોન કરી દઈશ સંજયને.
આવ્યો અવાજ? આવ્યો
આવ્યો એ ત્યાંથી, એને કે નથી આવતો.
અવાજ એમ નથી યાર.
હા, રિક્ષા પકડવાની છે અહીંથી નીચેથી.
ત્યાંથી નથી, અમારે તો અહીંયા આવે.
ક્યારે આવું તમારે હવે?
હાલો, અમે આવશું દિવાળી પછી.
દિવાળી પછી આરામથી.
હાલો જઈએ.
ઓહો,
હાલો, અમે નીકળી ગયા છે હવે હર્ષિલભાઈ ને હવે બધા જાય છે.
હા હા
ઠીક છે, ટોલના કન્યા મિત્તુભાઈ આવ્યા નથી,
હા, તો હાલો ત્યાં આવી જાવ તો. હા હા, વાંધો નહીં. હા હા.
સંજનાબેન ને બધા નથી આવ્યા લાગતો મિત્તુ.
ચાલો, આવ ને ખાલી કીયો આવે છે, મિતુ નથી આવ્યો. મુંબઈમાં જોરદાર વરસાદ થઈ ગયો ભાઈ. મુંબઈમાં ખાડા ભરાઈ ગયા, ખાડા ભરાઈ ગયા, ખાડા ભરાઈ ગયા.
જોરદાર ભાઈ.
હે સંજુ, મુંબઈમાં જોરદાર વરસાદ છે. નરોત્તમભાઈ ને આવ્યા છે ને મુંબઈમાં જોરદાર વરસાદ ને અત્યારે ટોલ નાકા ત્યાં ઊભા છે રિક્ષા પકડવા માટે. હર્ષિલ અમે લોકો હવે જાય છે ઘરે. બપોરની ટ્રેન છે બે વાગ્યાની ને બોરીવલીથી ને જાય છે. રિક્ષા આવે તો ભાઈ મિની નગર લઈ લેજો. એ ભાઈઓ ખાટલા કેવો સંધુલાલ આવ્યા. ટોલ નાકાનું ચાલુ છે અત્યારે, અહીંયા ઊભા છે, રિક્ષા મળી જાય એટલે જાય. ફૂલ છે ફૂલ, કેવડો મોટો રોડ છે આ. હાલો ઠીક છે,
હા.
હાલો મળીએ પછી, રિક્ષા મળી જાય પછી. તો મિતાનભાઈ સ્કૂલેથી આવી ગયા છે અને હું પણ અમારા નરોત્તમભાઈ મારા સાઢુભાઈ આવ્યા હતા ને દેશમાંથી, તો એને રિક્ષામાં બેહાડી હતા. મિતાનભાઈ આવી ગયા હતા સ્કૂલેથી. પછી અહીંયા ગાર્ડનમાં અત્યારે વરસાદ પણ ચાલુ છે અને ગાર્ડનમાં અહીંયા મસ્ત ગાર્ડનમાં એકદમ વરસાદ વરસી રહ્યો છે જબરદસ્ત, એકદમ સુપર ડુપર. અને મિતાનભાઈ અહીંયા જો ચૂલા કરી રહ્યા છે, તો એને રમાડવા માટે હું આવી ગયો છું. અને હવે પછી જાશું બપોરે. જમી તો જમવાનું તો હતું, તો જમી લીધા મારા સાડુભાઈ સાથે. હા, આપણે જમા જમવાનું તો પૂરું થઈ ગયું છે, ટેન્શન નથી હવે. તો ઘડીક મિતાનભાઈને રમાડીને પછી આપણે ઘરે જાશું. તો ચાલો ઠીક છે, પછી મળીએ પાછા નવા વિડીયોમાં. આવજો, બાય બાય. વરસાદનું મોસમ છે, જબરજસ્ત વરસાદ પણ ચાલુ છે અને મજા આવશે. વરસાદની છત્રી પણ લાવ્યા છે અમે. અહીંયા ઝૂલા પર છત્રી રાખી છે, પણ છત્રી અત્યારે ઉપયોગ નથી કરતા, કેમ કે મિતાનભાઈને પલળવાનું છે. ઠીક છે, ચાલો આવજો, બાય બાય, જય માતાજી.